આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
બાય લાહોરી ઝીરા, હર કોઈ પીરા લાહોરી ઝીરા.
વલસાડના તિથલ રોડ પર આવેલા સ્વર્ગાશ્રમ મંદિર નજીક આસોપાલવ બિલ્ડિંગમાં ચોરીના ઈરાદે ઘૂસેલા એક ઇસમને સ્થાનિકોએ ઝડપી પોલીસને સોંપ્યો, અન્ય ફરાર થઈ ગયા. સોમવારના રોજ પાંચ પાંત્રીસ કલાકે પકડાયેલ ઈસમની મળતી માહિતી મુજબ, વલસાડના તિથલ રોડ ઉપર આવેલા સ્વર્ગાશ્રમ મંદિર નજીક આસોપાલવ બિલ્ડિંગમાં ચોરીના ઈરાદે બિલ્ડિંગમાં કેટલાક ઈસમો ઘૂસ્યા હતા. જો કે સ્થાનિકોને શંકા પડી જતા તેઓએ પકડવા જતા અન્ય ઈસમો ભાગી છૂટ્યા હતા, જેમાંથી એક પકડાઈ ગયો હતો. ઘટનાની જાણ તાત્કાલિક ધોરણે વલસાડ સિટી પોલીસની ટીમને કરવામાં આવી હતી. પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી સ્થાનિકોએ પકડેલા ઈસમનો કબજો મેળવી પૂછપરછ હાથ ધરતા આસોપાલવ નામની જર્જરિત બિલ્ડિંગમાં ફ્લેટમાં ચોરીના ઈરાદે એક ઈસમ બેસી રહેલો હોય તેવું જાણવા મળ્યું હતું, જેથી સાથે અન્ય ઈસમો પણ હોય, જો કે તેઓ ભાગવામાં સફળ રહ્યા હતા. પોલીસે ઝડપાયેલા ઈસમનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એટલે બ્લેક ટી શર્ટ પહેરેલું હતું ને?
કોણ ઓલા ને? હા, જેકેટ પહેરેલું હતું, બ્લેક જેકેટ પહેરેલું.
એવું હતો ભાઈ.